હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે નવા ટેસ્ટ સાથે સરસ મજાનો બનાવીશું જાંબુનો જ્યુસ. બહુ સરસ મજાનો, બહુ ટેસ્ટી અને બહુ જ હેલ્ધી હોય છે. આ ડાયાબિટીસ વાળા માટે સ્પેશિયલ હોય છે અને સિઝનમાં આવે જાંબુ, બનાવશું આપણે જાંબુનો જ્યુસ. વરસાદની સિઝન પહેલાં જાંબુની શરૂઆત થઈ જાય. સરસ મજાના આજે જાંબુ મંગાવે છે. આપણે આનો બનાવીશું જ્યુસ. જ્યુસમાં જે જે નાખવું એ તમને બતાવું છું. સૌથી પહેલાં એને કેવી રીતે કટ કરવા છે એ હું તમને બતાવું છું. આપણે આવી રીતે જાંબુના ઠીલીઓ કાઢી લેવાનો છે. આવી રીતે બીજ અંદરથી નીકાળી દેશું. બધા જાંબુ આપણે આવી રીતે ઠીલિયા કાઢી દેવાના છે અને આવી રીતના છિલકા લઈ લેવાના છે. પછી આને ફ્રીજના અંદર હું રાખી દેવાની છું 2 કલાક માટે, એટલે થોડો બરફ જામી જાય, મસ્ત મજાનો જ્યુસ બનશે. જ્યુસમાં જે જે નાખીશ એ પણ તમને બતાવીશ. બધા આવી રીતે રેડી કરી અને ફ્રીઝરમાં હું મૂકી દઈશ. ફ્રીઝરના અંદર મૂકવાથી થોડો બરફ જામી જશે અને પછી આપણે બનાવીશું જ્યુસ. જાંબુ કટ કરી રાખ્યા હતા, સરસ મજાના રેડી થઈ ગયા છે. ફ્રીઝરના અંદર રાખી દીધા 2 કલાક, બરફ થોડો થોડો જામી ગયો છે, મસ્ત રેડી છે. સજાવવા માટે મેં ડીશ રેડી કરી છે. બદામના પાનને કટ કરી દીધા છે. એક કાચનો બાઉલ મૂક્યું છે, લાલ મરચું લીધું છે. હવે આપણે મરચાંને મેં આવી રીતના લીંબુવાળું કરી લીધું છે ગ્લાસને. આપણે આવી રીતના એક ગ્લાસ રેડી કરી દઈશું. રેડી થઈ ગયો. થોડા 10 મીઠા કાળા મરી લીધા છે, સિંધા મીઠું લીધું છે અને કાળી સાકર આવે એનો ઉપયોગ કર્યો છે. સેહત માટે કાળી સાકર બહુ જ ઠંડી હોય છે. કંઈ પણ જાતની પેટની બીમારી હોય તો જાંબુના જ્યુસ સાથે કાળી સાકર નાખીને તમે બનાવો તો સરસ મજાનો થઈ જાય. જાંબુ કટ કરી નાખ્યા છે, કાળા મરી, કાળી સાકર, કાળી સાકર થોડી ભાગી નાખીને નાખી છે, સિંધા મીઠું. હવે નાખું છું થોડો બરફ. હવે આપણે આને એક પલ્પ રેડી કરી દઈશું સરસ મજાનો. જાંબુનો જ્યુસ બની અને રેડી થઈ ગયો છે મસ્ત મજાનો પલ્પ સાથે.
જાંબુનો જ્યુસને મસ્ત મજાનો ગ્લાસના અંદર નીકાળી અને રેડી કરી દીધો છે. મિત્રો, અમારી વિડીયો સારી લાગે તો પ્લીઝ અમને લાઇક કરજો, દોસ્તોને શેર કરજો અને કાલે આવીશું નવી રેસીપી સાથે. મિત્રો, પેટના કંઈ પણ રોગ હોય તમે આ જાંબુનો જ્યુસ 2 મહિનાના અંદર ખાલી 3થી 4 વાર તમે પીઓ, ગમે ત્યાં તેવી બીમારી તમને પેટના અંદરની મટી જાય છે. બહુ સરસ મજાનો હોય છે. ડાયાબિટીસવાળા માટે એકદમ સ્પેશિયલ છે, રામબાણ ઇલાજ છે. બહારનું તમે ગમે એટલું ખાધેલું હોય પણ તમે આ સિઝનના અંદર 3થી 4 વાર આ જ્યુસ બનાવીને પીશો તો તમને પેટના દર્દ કંઈ પણ નહીં રહે. ઓકે મિત્રો, બાય મિત્રો, કાલે આવી નવી રેસીપી સાથે.